જાર ખાતે આવેલ ભીમાસર તથા અંજારમાંથી રૂપિયા પાંચ લાખ પિસ્તાલીસ હજાર બસો સિત્યોતેરના શંકાસ્પદ હર્બલ સિરપનો જથ્થો ઝડપાયો હોવાનો મામલો સપાટી પર આવ્યો છે. ત્યારે આ મામલે સૂત્રોમાંથી પ્રાપ્ત થતી વિગતો મુજબ પોલીસની ટીમ ડ્યુટી પર હતી તે દરમિયાન તેમને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે અંજાર ખાતે આવેલ ભીમાસરમાં મોમાય કૃપા નામની દુકાન ચલાવનાર બાબુ હકુ કોળી નામના શખ્સ પોતાની દુકાનમાં આલ્કોહોલ જેવું શંકાસ્પદ પ્રવાહી હર્બલ ટોનિકની બોટલે રાખી તેનું વેચાણ કરી રહ્યો છે. મળેલ બાતમીના આધારે પોલીસે કાર્યવાહી હાથ ધરી અને હકીકતવાળા સ્થળ પર રેડ પાડી હતી. વધુમાં જાણવા મળી રહ્યું છે કે હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન આ શખ્સ પાસેથી અમુક જથ્થો મળ્યા બાદ તેણે આ માલ ક્યાંથી લીધો હોવાની પૂછપરછ પોલીસે કરી હતી, જેમાં તેણે અંજારના દબડા રોડ પર હરિકૃપા કોમ્પ્લેક્ષમાં દુકાન ધરાવનાર ઈશમ પાસેથી માલ પ્રાપ્ત કર્યો હોવાનું સામે આવતા પોલીસે આ સ્થળ પર પણ દરોડો પાડ્યો હતો. આ કામગીરી દરમિયાન પોલીસે બંને જગ્યાએથી કુલ રૂપિયા પાંચ લાખ પિસ્તાલીસ હજાર બસો સિત્યોતેરના શંકાસ્પદ હર્બલ સિરપનો જથ્થો કબજે કરી આગળની વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.